હા, અરે વાહ, શું એન્ટ્રી પડે છે. ગુડ મોર્નિંગ દોસ્તો, કેમ છો બધા? મજામાં નહીં? તો અમે આશા રાખીએ કે તમે બધા મજામાં હોય, મસ્ત હોય અને સ્વસ્થ હોય. તો મિત્રો કાલે અમે ગયા હતા વોટર પાર્ક વોટર વિલે અને ત્યાં તો બહુ જ મજા આવી. એકદમ શાનદાર વોટર પાર્ક બનાવેલું છે અને અમે લગભગ દસથી પાંચના સમયગાળામાં પૂરેપૂરો અમે ત્યાં અમે સમય વિતાવ્યો. પણ અમને એવું લાગ્યું કે ખાલી એક જ કલાક, મતલબ એકદમ ઓછો ટાઈમ વિતાવ્યો એવું લાગ્યું હતું. તો મિત્રો ત્યાં તો બહુ જ સુંદર અને શાનદાર વોટર પાર્ક બનાવેલું છે. ત્યાં અલગ અલગ સેલ્ફી પોઈન્ટ પણ આપેલા છે અને જમવાની સુવિધા પણ બહુ સારી છે. નાસ્તા માટે સ્ટોલ પણ બનાવેલા છે. તો મિત્રો આજે અમે જવાના છીએ ઢૂંઢોત્સવ, યાની કે જેમમાં જવાના છે, મારી બેનના ભાણિયાના જેમમાં જવાના છે. તો મિત્રો અત્યારે અમે નીકળી ગયા છીએ પેટ્રોલ નખાવા માટે અને ત્યાં જઈને અમારે એક વિડીયો અપલોડ કરવાનો છે. તો અમારા ઘરે અત્યારે હાલ નેટની સ્પીડ નથી આવતી, એ માટે અમે ત્યાં જઈને વિડીયો અપલોડ કરીશું. અને ત્યાં એક કાલે ઘટના બની ગઈ છે, ભયંકર ઘટના બની ગઈ છે. તો અમે ત્યાં જઈને જોઈશું કે ભાઈ કંપની કેમ સરકી, એનું શું કારણ બન્યું. ત્યાં કોઈ મળશે તો અમે એમને પૂછીશું અને જાણીશું. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો છેલ્લે સુધી જોજો અને વિડીયો કેવો લાગે એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. તો ચલો ત્યાં જઈએ પેટ્રોલ પુરાવા અને ત્યાં જઈને કંપનીની મુલાકાત પણ લઈએ. તો ગાઈઝ અમે પેટ્રોલ પંપ પુરાવા માટે આવ્યા હતા, પરંતુ અહીંયા કાલે કંપનીમાં બહુ મોટું નુકસાન થઈ ગયું છે અને ભયંકર આગ લાગી હતી કાલે કંપનીમાં.
નુકસાન.
તો કંપની જો કે પૂરી ખાખ થઈ ગઈ છે, બહુ જ મોટું નુકસાન આવ્યું છે. અને મિત્રો એના કારણે આજે પેટ્રોલ પંપ બંધ છે, તો અમે પાછા રિટર્ન ઘરે જઈ રહ્યા છે.
Let's go home.
હા, તો મિત્રો અમને પણ મોટું નુકસાન આવી ગયું, કારણ કે અમે ઘરેથી પેટ્રોલ બારીને અહીંયા પેટ્રોલ નાખવા માટે આવ્યા હતા, પણ અમે વગર પેટ્રોલે પાછું જવું પડશે, એટલે અમને પણ નુકસાન આવી ગયું છે મિત્રો. શું કહેવું ભાઈ?
નુકસાનમાં આવ્યા મેં.
હા, અને મિત્રો અહીંયા અમારે આવવાનું કારણ એક મેન કારણ બીજું હતું કે ભાઈ સ્પીડ આવે, નેટની સ્પીડ આવે અને વિડીયો અપલોડ થાય, પરંતુ નેટની સ્પીડ પણ નથી આવતી, એના માટે બીજું પણ મોટું નુકસાન આવી ગયું છે. શું કહેવું ભાઈ?
નુકસાન પર નુકસાન, ડબલ નુકસાન.
હા, નુકસાન પર નુકસાન. તો ચલો મિત્રો તાણ આવી જઈએ ઘરે અને પછી જવાનું છે ઢૂંઢો. શું છે ઢૂંઢો?
ઢૂંઢ જેમ જેમ જેમમાં જવાનું.
ઢૂંઢ ઢૂંઢ મહોત્સવ, એટલે જેમ મજા આવવાનું. સો ગાઈઝ અમે અમારા વિડીયો અપલોડ કરવા માટે કેટલા બધા ફરી રહ્યા છે, પણ કોઈ પણ જગ્યાએ સારામાં સારી સ્પીડ નથી.
સ્પીડ જ નહીં મળતી.
હા, એટલા માટે અત્યારે અમે આવી પહોંચ્યા છે સ્પેશિયલ વિડીયો અપલોડ કરવા માટે ગાંભોઈ. અને હું તમને બતાવું કે ટાવરની બાજુમાં જ બેઠા છીએ.
ટાવરના બાજુમાં.
આ તમે જોઈ શકો છો, આ રહ્યું ટાવર. ટાવરની બાજુમાં જ બેઠા છીએ તો પણ નેટની એટલી બધી સ્પીડ આવતી નથી. શું કહેવું, નેટની સ્પીડ એકદમ સ્લો આવે છે. તો શું કરીએ મિત્રો, તમે જ બોલો.
જીઓ આ રિપોર્ટ કરો.
રિપોર્ટ કરવાથી શું થવાનું, કંઈ ફરક પડવાનો નથી. તો મિત્રો બેસીએ વીસ પચીસ મિનિટ જેવું અને પછી વિડીયો અપલોડ થાય, એટલે કારણ કે અમારે લેટ થાય છે, પાછું જવાનું છે તો આ ઢૂંઢોત્સવમાં. શું કહેવું ભાઈ, તો ઘેર જઈને નાહવું પડે, ખાવું પડે.
ચલો તાન મિત્રો, વિડીયોમાં બનાવી રહેજો અને વિડીયો છેલ્લે સુધી જોજો અને પ્લીઝ support કરો અને વિડીયોને શેર કરો વધુથી વધુ અને લાઇક કરો, કમેન્ટ કરો.
હા,
Thank you દોસ્તો. તો દર્શક મિત્રો, અમે અત્યારે ઘરે જઈ રહ્યા હતા અને અમને એક દાદા મળ્યા છે જે અત્યારે સાયકલ ચલાવે છે આટલી ઉંમરે. અમે તમને બતાવીએ, મારો ભાઈ એમની મદદ કરી રહ્યો છે.
ઉતરી જાય એમાં શું વે વ્હીલ પડી ગયું છે, હમણાં મને ફાવતું નથી એટલે પેલા રૂપાલી સાયકલ વાળા લઈ જાઉં ને.
હા, કેમ તમારું ઢીલી ઢીલી પડશે.
કમ્પ્લીટ થઈ ગઈ દાદા?
હવે હવ હવે સડી પણ ઉતરી જાય થોડી એક.
ચેન સર ઓકે. હા, ઉતરાયું હતું આમ ઉંમરથી સાયકલની.
શું જ્યાં ગોભરી ગયા?
ગો ભાઈ, લેડો રામપુર આવતા હોય તો
હા, ગો પછી.
હા, ના, રોમપુર રોમપુર અત્યારે ઘઉંની તળી છે અને.
નહીં આવું. તો દર્શક મિત્રો, અમે અત્યારે ઘરે આવી ગયા છે અને અમારા ઘરે મારી મમ્મીએ બનાવી દીધું છે મસ્ત મજાનું મગનું શાક અને સાથે ઘઉંની રોટલી છે. તો ચલો તાણ આપણે પહેલાં જમી લઈએ. ગાઈઝ, આજે અમે નીકળી ગયા છે અમારી બહેનના ભાણિયાના ઢૂંઢ મહોત્સવ એટલે કે જેમમાં. અને મારા કાકાએ આ શું કહેવાય છે અમે પાછું બાબા શર્ટ બાબા શર્ટ પણ આપી દીધું છે. તો સાથે આજે અમે એમને બાબા શર્ટ આપવાનું છે. નાનું છોકરું છે ભાઈ.
લો પાણી.
પાણી, ઓહો રે, આટલી બધી સેવા યાર, વ્લોગિંગમાં સેવા. અરે વાહ, ભગવાન તમારું સારું કરે.
સેવા તો તો જો મિત્રો, મારો ભાઈ પાણી પી રહ્યું છે અત્યારે. તમને ખબર નહીં કે તે પાણી પીવા આ રીતે પાણી પીવાય, બરોબર ને? ઓંકારા કરવા પડતી.
તો મિત્રો, આટલી ગરમીમાં મારી પ્યાસ બુઝાઈ ગઈ છે અને હવે અમે આ બાઇક ઉપર જવાના છીએ. હું, મારો ભાઈ અને મારી બહેન પાછળ તમને દેખાતી હશે. હા, તો મિત્રો, અમે આ બાબા શર્ટને વચમાંથી અમારે એટીએમમાંથી પૈસા પણ લેવાના છે. તો ફટાફટ ત્યાં જઈને પૈસા લઈ અને પછી નીકળી જઈએ. થોડી ઘણી ગરમી પણ લાગી રહી છે. અને ત્યાં તમે જોઈ શકો છો પકોડીવાળો ભાઈ આવી ગયો છે. બધા પકોડીની મજા પણ લઈ રહ્યા છે. તો ચલો તાન ફટાફટ નીકળીએ. Hardik ચલ. અરે વાહ, શું એન્ટ્રી પડે છે બુન્યા.
સીમા ઘેર કે.
હા, છો જવાનું છે આપણે? જેનું છો જવાનું છે આપણે? હે હે દોસ્તો, અમે પહોંચી ગયા છીએ મેઢાસણ અમારી બેનના ભાણિયાના જેમમાં. તો ચલો ભાઈ, જઈએ તાન આપણે અંદર હવે.
ચલો તાને જઈએ અંદર.
તો ચલો હવે અંદર જઈને એન્ટ્રી મારીએ. અહીંયા અમારા બાઉન્સર નથી પાછા.
અહીંયા તો નથી.
હા ચલો.
I'm feeling it. My bones telling me it's right. It's so different. But when you take me to the light, it's like a cigarette. And I'm burning at your lips. Start so innocent. Then you kick it up, and now I want to.
Hello guys, તો અત્યારે હું આવી ગયો છું મારા ખેતરમાં અને આજે તો જેમમાં બહુ જ મજા આવી. જો કે બે જગ્યાએ અમે ઢૂંઢ મહોત્સવમાં ગયા હતા અને બહુ જ અફલાદૂન મજા આવી ગઈ. અને અત્યારે હું આવી ગયો છું અમારા ખેતરમાં. હું તમને મારા પપ્પા બતાવું કે અત્યારે મારા પપ્પા શું કામ કરી રહ્યા છે. જો કે તમને પાછળથી તો દેખાતા જ હશે.
તો મિત્રો તમે જોઈ લો, મારા પપ્પા અત્યારે આ ગાયો ભેંસો માટે ઘાસચારો વાટી અને એમનું પોટલું બાંધી રહ્યા છે એમના માટે. હવે થોડીક વારમાં દૂધ પણ નીકાળવાનું છે. અને બાજુમાં બાજુના ખેતરમાં અત્યારે પંખો પણ આવી ગયો છે, તમે જોઈ શકો છો ઘઉં નીકળે છે.
ચલો સર હેડો.
અને મારી મમ્મી અત્યારે ઘઉં બધા સાફ કરી રહી છે અને હુસેલનું પણ આડવેરું કરી રહી છે, તમે જોઈ શકો છો દર્શક મિત્રો.
તાના
અને હવે થોડી વારમાં મારી મમ્મી મારા પપ્પાને માથે પોટલું ચડાવી દેશે. મારા પપ્પા એના માટે રેડી થઈ ગયા છે. ઓહો, ડાન્સ પણ કરે છે.
તાર તારનો પોટલો લેવા ગયો તો મારી.
તો મારી મમ્મી એ સોનતારી ન કોનતારી બેસાર લેવા જતો, એ રાજુ રે ન સોનતારી બેસાર લેવા જતો, એ સાર લેવા જતો ન
હા
દાતરું ભૂલી જો,
હા, ના ના, ફટકી ભૂલી ગયો.
ફોટી ભૂલી જો. તો દર્શક મિત્રો, મારા પપ્પા અત્યારે હવે તબેલામાં જશે અને ત્યાં જઈને ગાયો ભેંસોને ઘાસચારો નાખશે અને પછી થોડી વારમાં દૂધ પણ નીકાળશે. તો દર્શક મિત્રો, અત્યારે હું મારા તબેલામાં આવી ગયો છું. તમે જોઈ શકો છો પાછળ મારા મમ્મી પપ્પા અત્યારે ગાય ભેંસોનું ખાણ ભરી રહ્યા છે. ખાણ શું, છાણ ભરી રહ્યા છે. અને મિત્રો અહીંયા બહુ બધી ગોહા આવે છે, આ ઘઉં નીકળે છે. તો ચલો તાણ હવે હું ઘરે જાઉં અને મારે જો કે નાવાનું છે, નાઈ બેન ફ્રેશ થઈ જાઉં અને મસ્ત. કોઈ શાકભાજી લાયા તમે? શાકભાજી કોઈ લાયા નથી, તો ચલો તાણ દાળ બાળ કોક બનાવીએ ઘેર જઈને. તો ચલો તાન મિત્રો હવે ઘરે જઈએ અને ત્યાં જઈને મસ્ત મજાનું ફર્સ્ટ ક્લાસ સબ્જી યા તો પછી દાળ ભાત બનાવી દઈએ અને મસ્ત મજાનું જમી લઈએ. સો ગાઈઝ, ફાઇનલી અત્યારે વાગી ગયા છે આઠ અને મારી મમ્મી આજે ખાવામાં શું બનાવ્યું છે તો મિત્રો હું તમને બતાવું. મારી મમ્મી કંઈક બોલી રહી છે, શું થયું મમ્મી? તો દર્શક મિત્રો જોઈ લો, મસ્ત મજાનું ડુંગળી બટાકાનું શાક છે અને સાથે ઘઉંની રોટલી. અને આજે તો મિત્રો તમે જુઓ જુઓ દેશી ઘી છે એકદમ ભેંસનું અને સાથે ગોળ પણ ખાવાનો છે. તો મિત્રો વિડીયોમાં છો, ખાવામાં તો બહુ જ મજા આવવાની છે. જો અમારા પપ્પા ખાઈ રહ્યા.
આપણ જમી રહ્યા ભાઈ, મજા આવે રોટલા ખાવાની હો.
હમ તાન ઘઉં
ડુંગળી બટાકાની સીઝન, ડુંગળી બટાકા ખાવાનું નથી આપણે.
ઘઉં કાઢે એટલે ભૂખ વધારે લાગી જાય.
હવે અમે આપણે શાકાહારી, ડુંગળી બટાકા ખાવા પણ નથી પૂરતું આપણે. હે હમ પછી રસ ચાલુ થશે, કેરીઓની ચટણી, દેશી કેરીઓ મારી.
હમ વાત સાચી છે. હમ પછી મજા આવશે, ખાટું ખાટું ખાટી ખાટી કેરીઓ, એમાં ગોળ નાખીને ચટણી બનાવીને ખાવાની.
હમ
મારા મમ્મી ચટણી સારી બનાવે છે પાછી.
હા
તાન મારા મમ્મી બનાવે એટલે ઉહરી ઉહરીને ખવાય, ના ભાવતું એ બે જઈને ખાવા કાજી માણસ.
હા,
ચલો તાન દર્શક મિત્રો જમી લઈએ.
હમ મસ્ત શાક બની જમી હો, અમે ટેસ્ટી. હવે વિડીયો અમે રોટલી મસ્ત છે. સો ગાઈઝ, આજે તો બહુ જ મજા આવી ગઈ છે. અને મિત્રો, અમારે જે પહેલાં એક દિવસ પહેલાં જે કાલે વિડીયો મૂક્યો છે વોટર પાર્કનો, એ જોઈને અમારા ગામના બહુ બધા યુવાનો તૈયાર થઈ ગયા છે, ફૂલ એક્સાઇટમેન્ટમાં આવી ગયા છે.
યુવાનો બાલાગઢના યુવાનો.
તમે જોઈ શકો છો આ યુવાન પણ કેટલો એક્સાઇટમેન્ટમાં આવી ગયો છે.
હા, જો કેટલી મજા આવે.
શું કહેવું ભાઈ, વોટર પાર્ક તો એક નંબર બનાવ્યો છે, જોરદાર ભૂકા કાઢી નાખ્યો.
એક નંબર ભૂખા કાઢ.
તમે જજો, દરેક રાઈડમાં બેસજો. બોતેર ફૂટવાળી જે રાઈડ છે એમાં જરૂર બેસજો
એમાં જરૂર બેસજો અને મજા લેજો થોડી.
હા, બેસજો બેસજો એટલે પછી બેસતા નહીં, પછી જજો નેસા.
અને મજા લઈજો. આ
ને હા,
હા, ઉપર બેસે તો કઈ મજા નહીં આવે. શું કેવું?
હા,
ઈથી નેસવા ઉપર
હા, ઉપર હે.
શું ખાધી આજ તે?
બેહરાની પાલો. હું એ
હા,
ખીચડી ખાધી છે અને ડુંગળી બટાકાનું શાક.
અને પેપર છે હોતો છે.
પેપર તો આવે એમ જોઈએ,
આ
હા હા, મને ખબર હતી એવું જ બોલે હે.
બરોબર ને તાન.
હા. સો ગાઈઝ, તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરી દેજો અને સારો ના લાગ્યો તો પણ લાઈક કરી દેજો. અને જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye and take care.
Take care.
હા.
<laughs>